મળતી માહિતી અનુસાર Patan શહેરના જનતા હોસ્પિટલ સામે આવેલ કેશવલાલ શોપિંગ સેન્ટરના ધાબા ઉપર લગાવેલ સોલર પેનલોમાં અચાનક આગ ફાટી નીકળી હતી. બનાવના પગલે આસપાસના લોકોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. આગ લાગતા જ કોમ્પ્લેક્સના વ્યાપારીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા, તો બીજી તરફ કોમ્પ્લેક્સમાં લાગેલા ફાયર સેફ્ટીના તેરથી ચૌદ બોટલો થકી પ્રાથમિક તબક્કે આગને કાબૂમાં લઈ Patan નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જોકે પ્રાથમિક તબક્કે ફાયર બોટલોથી આગ પર કાબૂ મેળવાતા મોટી આગ પ્રસરતા અટકી હતી. Patan નગરપાલિકાના ફાયર ફાઇટરોએ આગ પર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવતા વ્યાપારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાના અંદાજ સાથે લાખોનું નુકસાન થયું હોવાનું અનુમાન પણ લગાડવામાં આવી રહ્યું છે.
અમારું કોમ્પ્લેક્સ જનતા હોસ્પિટલની સામે કેશવલાલ સેન્ટર આવેલ છે. એ કોમ્પ્લેક્સની અંદર ટેરેસ ઉપર અ, લાઇટના શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ, જે આપણે સોલર પેનલ આવે લાઇટની, એના કારણે આગ લાગેલ અને જેમાં અમને તકરીબન લગભગ આઠ એક લાખનું નુકસાન ગયું હશે. નુકસાન એસીમાં અને સોલર પેનલમાં.